Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હું આવી ગઈ છું સ્કૂલેથી અને મને બહુ ભૂખ લાગી છે, એટલે હું ખાઉં છું ચણાના પોપટા. તો તમે જુઓ કે સરસ મજાના ચણાના પોપટા છે. મેં ઓમ માટે પણ ફોયલા છે અને હું પણ થોડાક ખાતી જાઉં છું, કારણ કે મને બહુ ભૂખ લાગી છે ને, તો મને એમ થયું કે રસોઈ પછી કરી, પહેલાં થોડોક નાસ્તો કરી લઉં. આમ તો સ્કૂલે નાસ્તો કર્યો જ હોય, પણ જો કેટલા મસ્ત પોપટા છે, તો ખાવાનું મન થઈ ગયું. અને આજે મારે કેટલું બધું કામ છે, કેટલા બધા કપડાં ધોવાના છે, જે તમે જોવો જ છો કે આ ઢગલ પડ્યો છે, હજી ધોવાનો વારો નથી આવ્યો. એ હવે જમીને પછી નિરાતે ધોવાના છે. તો મને એમ થયું કે પહેલાં પેટ પૂજા કરી લઈએ, પછી બીજું થશે. તો સારું, આજે તો બધું કામ કરીને એક સરપ્રાઈઝ છે, એક મસ્ત મસ્ત આઈટમ સાંજે બનાવવાની છે. એના માટે જોતા રહો મારો આખો વિડીયો કે આજે શું બનાવવાનું છે સાંજે. હું કહીશ નહીં અત્યારે, તમે છેલ્લે સુધી વિડીયો જોશો ત્યારે તમને ખબર પડશે કે આજે શું બનાવવાનું છે અમારે. તો સારું, જોતા રહો, ત્યાં સુધીમાં હું નાસ્તો કરી લઉં. તો હું આ ચણા ખાઉં છું અને ચણા ફોલીને મારા હાથ પણ ગંદા થઈ ગયા છે પોપટાવાળા, તમે જુઓ. પણ મને બહુ ભૂખ લાગી છે, એટલે મને એમ થયું કે પહેલાં મારે નાસ્તો કરવો જ જોશે, નકર મને કાંઈ કામ ઉકલશે નહીં. તો સારું, ચાલો તમે પણ આ સરસ મજાના ચણા ખાવા. હેલો ફ્રેન્ડ્સ, તો બપોરના 2 વાગી ગયા છે અને આ દહીં જામી ગયું છે, આની ચટણી બનાવવાની છે. અને આ ચોખા અને અડદની દાળ પણ પલળી ગઈ છે, આને મારે હવે ક્રશ કરવાની છે. તો હવે તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આજે સાંજે કઈ આઈટમ બનવાની છે, શું બનાવવાનું છે, સાચું ને? તો હું આ દાળ પીસી લઉં. અને અહીંયા 2 વાગી ગયા એટલે દૂધ પણ આવી ગયું છે અને ગરમ થઈ રહ્યું છે. અને હજી મારે તમે જોવો તો આમ જોવો, નજર કરો, આટલો અહીંયા ઢગલો પડ્યો છે કપડાનો, એ હજી મારે ધોવાના છે. તો મને એમ થયું કે ઓ ભગવાન, આજે જ મેં આ નવીન આઈટમ બનાવવાનું નક્કી કર્યું અને આજે જ મારે ઘણું કામ છે. તો ચાલો હું આ ક્રશ કરી અને મૂકી દઉં, એટલે સાંજે પછી ફટાફટથી બની જાય.
આનું ખીરું બનાવવાનું છે. તો સરસ મજાનું ખીરું તૈયાર કરી રહી છું હું, એ પણ સાંજ માટે. પહેલાં બધા ચોખાને ક્રશ કરી લઉં અને પછી અડદની દાળને ક્રશ કરી લઉં. ને અડદની દાળમાં મેં ચપટી એક જેટલા મેથીના દાણા પણ નાખ્યા છે. તો ચોખા ક્રશ થઈ ગયા છે અને હવે હું અડદની દાળ ક્રશ કરી લઉં. અને એમાં જો મેં થોડા ઘણા મેથીના દાણા પણ નાખ્યા હતા. અને હવે તો તમને ખબર પણ પડી ગઈ છે કે શું બનવાનું છે સાંજે એમ. તો ચાલો હું કહી જ દઉં કે સાંજે હું સરસ મજાના યમી યમી ઢોસા બનાવવાની છું. કામ ઘણું છે પણ ઢોસા ખાવાનું મન થઈ ગયું, કેટલો સમય થઈ ગયો, એટલે પછી મને એમ થયું કે આજે બનાવી જ નાખીએ. અડદની દાળને પણ ક્રશ કરી લીધી. હવે આ ચોખા ક્રશ કરેલા હતા એની અંદર જ આ એડ કરવાનું છે. અને પછી આમાં નિમક નાખી અને મૂકી દઈશ એટલે સાંજે આથો આવી જશે. તો ચાલો ફટાફટથી આ એક હજી એક ઘાણો છે એ કરી લઉં અને પછી બીજા ઘણા કામ પણ છે, પણ મને એમ થયું કે પહેલાં આ કામ જરૂરી છે એટલે આ કામ કરી લઈએ, પછી તો બધું થયા રાખશે સાંજ સુધી. આજે બપોર વચ્ચે સુવાનો ટાઈમ નથી મળવાનો, કારણ કે કંઈક નવીન કામ કરવાનું હોય ને તે દિવસે મને ટાઈમ ન મળે, તે દિવસે હું સૂ પણ નહીં. તે દિવસે પછી સાંજે વહેલો એક વિડીયો અપલોડ કરી બધાને શેર કરી અને પછી શાંતિથી સૂઈ જાય. એટલે આ સરસ મજાની પ્રોસેસ ઢોસાની છે અને અમે ઢોસા બનાવવાના છીએ અને એનું ખીરું બી તૈયાર થઈ ગયું છે. કારણ કે હું અત્યાર સુધીમાં ક્યારેય મેં બહારથી ઢોસાનું ખીરું મંગાવ્યું જ નથી, મને ગમતું જ નથી. અને જ્યારે મારે ઢોસા બનાવવાનું હોય ને ત્યારે હું ઘરે જ ખીરું બનાવું છું. એટલે ઘણા લોકો છે ને બહારથી મગાવતા હોય.
બહારથી મંગાવતા હોય ઘણાય, પણ મને એ ગમતું નથી, કારણ કે પહેલેથી જ આદત છે ઘરનું જ બનાવેલી બધી વસ્તુ ખાવાની. ક્યારેક જ અમે બહાર જમવા જતા હઈશું, કારણ કે મોસ્ટલી વસ્તુ ઢોસા કે એ બધું છે ને ઘરે જ બનાવીએ, એટલે ચોખ્ખું તો ખરા. ઓલું બહાર તો કેટલા દિવસનું ખીરું હોય, શું હોય. આ એકદમથી જો આને મેં મિક્સ કરી લીધું છે ચોખા અને અડદનું ખીરું. અને હવે હું છે ને આની અંદર થોડુંક નિમક નાખી દઉં, એટલે આ એકદમ ક્રશ કર્યું એટલે સહેજ સહેજ ગરમ હોય અને આમાં નિમક નાખી દઈશ ને એટલે આથો આવી જશે. તો બહારનું છે ને એ કેટલા દિવસનું હોય એ આપણને કેમ ખબર હોય? ઓલું આપણે આપણી હાથે જ અહીંયા કેટલી વખત ચોખા ધોયા હોય, કેટલી વખત દાળ ધોઈ હોય અને પછી પાણીમાં પલાળ્યું હોય, એટલે એ કેટલું એકદમ વ્હાઈટ વ્હાઈટ, જુઓ તમે, એમાંથી બધો મેલ નીકળી ગયો હોય, એકદમ વ્હાઈટ ચોખા થઈ ગયા હોય, એટલે એનું ખીરું પણ મસ્ત થાય. તો સારું ચાલો, મેં ખીરું બનાવી લીધું છે. હવે મારે બહુ ઝાઝા બધા કપડાં ધોવાના છે, ઓછાડું ધોવાના છે, એટલું બધું ઝાપટ ચૂપટ કરીને બધું કામ કરવાનું છે. તો થાકી પણ જઈશ અને છેલ્લે સાંજે જમવામાં પણ મજા આવશે, થાક તો લાગશે. તો આજનો દિવસ તો આવો છે. હવે સાંજે શું કરીએ છીએ તો એનામાં સાંજની તૈયારી અત્યારથી કરી રહી છું. સારું જુઓ, ચાલો તો કપડાં ધોવાઈ ગયા છે. હવે આ કપડાને ધાબે સૂકવવા જવા પડશે, કારણ કે બહુ મોટા મોટા ઓછાળ ને બ્લેન્કેટ ને છે, તો અહીંયા તો સૂકવવા તો દોરી તૂટી જશે. સાંભાર માટે દાળ તૈયાર થઈ ગઈ છે બાફવા માટે, અને એની સાથે બટેટા પણ નાખી દઈશ, એટલે મસાલા ઢોસા પણ થઈ જશે. તો ચાલો આ બાફવાનું શરૂ કરી દઈએ. આ મારો મૈસૂરી ઢોસાનો મસાલો તૈયાર થઈ ગયો છે, કારણ કે આ જૈન છે એટલે આમાં ડુંગળી કે કંઈ નાખવાનું નથી, ધાણા ભાજી નાખવાની છે, સેજ લીંબુ ચપટી ખાંડ નાખવાની છે, અને બાકી આપણે જેમ બનાવતા હોય એમ બનાવી નાખવાનો છે. અને હવે મારે સાંભાર બનાવવાનો છે. આ તો થઈ ગયું, શ્રીફળની ચટણી બનાવવાની છે. તો આ સાંભાર તૈયાર થઈ ગયો છે, એનો વઘાર થઈ ગયો છે. આમાં ટમેટું કે એવું કાંઈ નાખ્યું નથી, ઓમભાઈને ટમેટું ગમે નહીં એટલે થોડું ઘણું નાખ્યું છે, એ પણ ગ્રેવી જેવું કરીને. તો હું હવે ઢોસા બનાવવાની ફૂલ તૈયારી કરી રહી છું. હવે મારે આ શ્રીફળની એક ચટણી એક જ બનાવવાની છે, જે હમણાં ફટાફટ બની જશે અને પછી ફટાફટ ઢોસા બનવા માંડશે. એટલે તો આ શ્રીફળની ચટણી બની જશે એટલે ફટાફટથી ઢોસા બનાવી નાખશું. આમ આજે ઢોસા સાંભાર થઈ ગયો છે અને આ દહીં અને શ્રીફળની ચટણી અને મૈસૂરી ઢોસા માટે બટેટાનો મસાલો થઈ ગયો છે. તો આજનો દિવસે તો જો કામે એટલું કર્યું અને ઢોસા પણ બનાવ્યા, તો જમવાની બધાને બહુ મજા આવશે. તો આ શ્રીફળની ચટણી છે, એમાં દહીં નાખ્યું છે, ચપટી ખાંડ, નિમક અને લીલું મરચું નાખ્યું છે અને થોડીક ધાણા ભાજી નાખી છે, એટલે બહુ મસ્ત ટેસ્ટ આવે. તો આ સરસ મજાની દહીં અને શ્રીફળની ચટણી બની ગઈ છે, બધું જ બની ગયું છે. હવે એક ઢોસા બનાવવાના બાકી છે, એટલે હમણાં ઢોસા પણ બનાવવા માંડશું એટલે બાળકો જમવા માંડે. ચાલો, તો હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ખાલી ઢોસો જ બનાવવાનો છે. આ સરસ મજાનો ઢોસો હમણાં તૈયાર થઈ જશે. અને અહીંયા મેં બધું તૈયાર રાખ્યું છે, સાંભાર, ચટણી અને સૂકી ભાજી. હવે એક ઢોસો થઈ જાય ને એટલે કમ્પ્લીટ જમવાનું તૈયાર. પછી આમાં બધા તો હાલે નહીં, એટલે એક પછી એક બધાને જમવા બેસાડવા પડશે, એકી સાથે તો નહીં ચાલે. તો જો હમણાં બહુ મસ્ત રીતે ઢોસો તૈયાર થઈ જશે. તો સારું, ચાલો, આ ઢોસો થઈ ગયો તૈયાર. આ સરસ મજાનો પેપર ઢોસો. તો થઈ ગયું ને આજનું જમવાનું મસ્ત મસ્ત, જે જોઈને તમને પણ મોઢામાં પાણી આવી જાય. તો તમે પણ બધા તમારા ઘરે કહેજો કે આપણે એક દિવસ ઢોસા બનાવો અને એ પણ ઘરે, ખીરું પણ ઘરે બનાવવાનું, બરોબર છે ને? તો સારું, ચાલો, મને તો ભૂખ લાગી છે, હું તો હમણાં જમવા બેસી જાઉં બધાને જમવા બેસાડીને. તો સારું, ચાલો, આજે ઢોસા બનાવ્યા, જમવાની ખૂબ મજા આવી. તો જોતા રહો મારા આવા વિડીયો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ન કરી હોય તો. તો સારું, આજે ઢોસા બનાવ્યા, જમવાની બધાને બહુ મજા આવશે. અને હવે હું અહીંયા મારો વિડીયો પૂરો કરું છું, કારણ કે હવે મારે એક પછી એક ઢોસા બનાવવા જોશે બધા માટે. તો જોતા રહો મારી આ ચેનલને, અને જો પહેલી વખત હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી નાખજો, જેથી પહેલો વિડીયો તમને જોવા મળે. અને હા, કોમેડી વિડીયો જોવા માટે 1થી 2ની વચ્ચે હું કોમેડી વિડીયો મૂકું છું, બપોરે 1થી 2, વધીને 2:30 વાગે, મોડું થઈ જાય તો. તો મારા કોમેડી વિડીયો પણ જોજો અને એ પણ લોકોને શેર કરજો. ચાલો, જોતા રહો આવા સરસ મજાના વિડીયો અને.
શેર કરતા રહો. ત્યાં સુધી હવે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જોઈ લો, આ બીજો ઢોસો પણ મેં બનાવી લીધો છે. હમણાં ફટાફટથી એ પણ તૈયાર થઈ જશે. તો સારું, બધાને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.